નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ગોત્રી પોલીસે ગેસના ગોડાઉનમાં ચોરી કરવાની કોશિશ કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે અ, એક સફેદ કલરની સ્વિફ્ટ કાર ગેસના ગોડાઉન પાસે ઊભેલ હોય અને તેઓ સફેદ કલરની અ, જે લાઇટો છે તે પોલીસને જોઈને બંધ થઈ જતા સ્ટાફના માણસો કારની નજીક જઈને અ, તપાસ કરવામાં આવી તો બે ઈસમો જે કાર પાસે ઊભેલા હતા અને ત્રીજો ઈસમ ગેસના ગોડાઉનની દિવાલમાં પડેલ બાકોરામાંથી અ, બહાર નીકળી રહ્યો હતો, જે ત્રણેય ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ અંગેની બાતમી મળી હતી પોલીસને કે ગાયત્રી સ્કૂલથી કલાનગરી જવાના રોડ તરફ કોટિયાર પ્રાઇમરો સાઈડની સામે ગોડાઉનમાં એક મારુતિ સ્વિફ્ટ કાર લઈને ગેસના ગોડાઉનમાંથી ગેસના બાટલાની ચોરી કરવા માટે કેટલાક ઇસમો આવનાર છે, જે ત્રણેય ઇસમોને ગોત્રી પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.